AMDAVAD સિવિલ હોસ્પિટલના તબીબોએ ફરી એક વખત પોતાની નિપુણતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. 10 લાખ બાળકોએ લગભગ એક બાળકમાં જોવા મળતી અતિ દુર્લભ પેપિલરી થાઇરોઇડ કેન્સરની સફળ સર્જરી સિવિલ હોસ્પિટલના બાળરોગ સર્જરી વિભાગ દ્વારા કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં નોંધાયેલ આ દુર્લભ કેન્સર અને તેની સર્જરીની વધુ માહિતી આપતા ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે મજૂરી કામ કરતા અજય સરમિયાની 6 વર્ષની પુત્રી મહિમા સરમિયાને છેલ્લા એક મહિનાથી ગળાના વચ્ચેના ભાગે દુખાવો રહેતા સોજો જોવા મળ્યો હતો, જે ધીરે ધીરે વધતો હોવાથી તેના માતા પિતા AMDAVAD સિવિલ મેડિસિટી કેમ્પસમાં આવેલી કેન્સર હોસ્પિટલે બતાવવા લાવ્યા હતા, જ્યાં તેના ગળાના ભાગમાં આવેલ થાઇરોઇડ ગ્રંથિમાંથી સોનોગ્રાફીની મદદથી બાયોપ્સી લેવામાં આવી. તેનું પેટ સીટી સ્કેન પણ કરવામાં આવ્યું, જેમાં તેણીને થાઇરોઇડ ભાગનું પેપિલરી કેન્સર હોવાનું નિદાન થયું હતું. આ સાથે તેના ગળાના ભાગમાં આવેલા લસિકા ગ્રંથિઓમાં પણ કેન્સરનો ચેપ હોવાનું માલુમ પડ્યું. તેણીની સર્જરી માટે કેન્સર હોસ્પિટલમાંથી સિવિલ હોસ્પિટલમાં રિફર કરાઈ હતી. તારીખ 22/5/2025ના રોજ ડોક્ટર રાકેશ જોશી, ડોક્ટર નિરખી શાહ અને તેમની ટીમ અને ડોક્ટર નિલેશ સોલંકીની આગેવાની હેઠળ એનેસ્થેસિયા વિભાગની ટીમ દ્વારા મહિમાની ટોટલ થાઇરોઇડેક્ટોમીની કરવામાં આવી હતી. ત્યારે મહિમાની સર્જરી ખૂબ જ સારી રીતે થઈ, જેથી સર્જરી પછી તેણીને કોઈ પ્રકારની તકલીફ કે કોમ્પ્લિકેશન ન થતાં ઓપરેશનના આઠમા દિવસે હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. હવે તેણીને 21મા દિવસે થાઇરોઇડ સ્કેન કરવામાં આવશે અને ત્યારબાદ રેડિયો આયોડિન એબલેશન થેરાપી આપવાનું નક્કી કરવામાં આવશે, જેથી તેણીને જીવન પર્યંત થાઇરોઇડની દવા આપવામાં આવશે એમ ડોક્ટર જોશીએ જણાવ્યું હતું. પેપિલરી થાઇરોઇડ કેન્સર વિશે જાણીએ તો રેડિયેશન એક્સપોઝર અને પરિવારમાં થાઇરોઇડ કેન્સરનો ઇતિહાસ ધરાવતા અથવા આનુવંશિક બીમારી હોય તેવા બાળકોમાં આ બીમારી થવાનું વધુ જોખમ રહે છે. આ પ્રકારના કેન્સરમાં ગળાની નજીકની લસિકા ગ્રંથિમાં કેન્સર ફેલાવાની વૃત્તિ હોવા છતાં યોગ્ય સારવાર સાથે પેપિલરી થાઇરોઇડ કેન્સરમાં સારા પરિણામો મેળવી શકાય છે. પેપિલરી થાઇરોઇડ કેન્સરમાં ગળાના ભાગે સોજો આવવો એ મોટા ભાગે પ્રથમ લક્ષણ છે, જેને બાળકોના માતા પિતાએ અવગણવા ન જોઈએ. તુરંત જ બાળકોના સર્જન અથવા એન્ડોક્રિનોલોજિસ્ટ પાસે તેની તપાસ કરાવવી જોઈએ.
મારું નામ છે મહિમા.
મારું નામ અજય છે, હું એના પપ્પા છું. આ ગાંઠ એને નીકળી હતી, 1.5 મહિનો થયો, થાઇરોઇડની ગાંઠ ગળામાં. એ ગળાની ગાંઠમાં અમે સરકારી હોસ્પિટલમાં ગયા, અહીંયાથી અમને અહીંયા મોકલ્યા. અહીંયાથી પછી અમે કેન્સર વિભાગમાં દેખાડ્યું. કેન્સર વિભાગમાં બધા રિપોર્ટ કરાવીને પછી અહીંયા 1200 બેડમાં આવ્યા. 1200 બેડમાં અમે અહીંયા સાહેબોને દેખાડ્યું. સાહેબે કીધું કે ઓપરેશન કરવું પડશે. ઓપરેશન અમે કરાવ્યું, ઓપરેશન સારું ગયું, એને કોઈ બોલવામાં તકલીફ નથી. રાકેશ સરે ઓપરેશન કર્યું, એનું સરસ ગયું છે. અત્યારે કૂદે છે, રમે છે, બોલે છે, બોલવામાં કંઈ તકલીફ નથી એને. બધી રીતે સારું. એક રૂપિયો અમારો અહીંયા થયો નહીં. સરકાર તરફથી અમને ફ્રી સેવા બધી મળી છે અને ઓપરેશન સરસ થઈ ગયું. આના માટે સરકારને ધન્યવાદ.